હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વિડીયો એડિટિંગના વિશે. capcutની અંદર Color greading કરતા જે શીખવાડવાના છે, તો બને રહેજો વિડીયોની એન્ડ સુધી અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મિત્રો, તમારે એક capcut download કરી લેવાનું રહેશે અને જો તમારે પણ સોશિયલ મીડિયાની અંદર ગ્રો થવું હોય તો તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાની આઈડીને આપણે ફોલો કરી લેજો. આપણે આવા નવા વીડિયો નવા લાવતા રહીશું. તો હવે આપણે આગળ વધારે ટાઈમ ન લેતા આપણે વધશું આપણા વિડીયોની અંદર આગળ. તો સૌપ્રથમ તો મિત્રો તમારે
મિત્રો તમે એક વીપીએન ડાઉનલોડ કરી લેજો, કારણ કે ઇન્ડિયાની અંદર વીપીએન વગર CapCut ચાલતું નથી. તો સૌપ્રથમ તમારે એક વીપીએન ડાઉનલોડ કરી લેજો અને ત્યારબાદ એને કનેક્ટ કરી લેજો.
તો મિત્રો, સિમ્પલી આપણે CapCut open કરીશું અને ન્યૂ પ્રોજેક્ટ પર ક્લિક કરજો ડાયરેક્ટ. એટલે તમારે સ્ક્રોલ કરતાં કરતાં તમારે જે બી ક્લિપ એડિટ કરવાની છે તે સિલેક્ટ કરી લેવાની.
સિમ્પલી મિત્રો, આપણે એક જ આ ક્લિપ એડ કરી લઈએ છીએ અને ત્યારબાદ એને આપણે આ અંદરનું ઇન્ટરફેસ છે અને આ ટાઈમલાઈન ઉપર સાઈડમાં જે તમને બ્લેક capcutના લોગોવાળી તમને ડિલીટ મારી દેવાનું. અને ત્યારબાદ મિત્રો, તમે ટાઈમ લાઈન ઉપર ટચ મારશો એટલે તમને ઘણા બધા ઓપ્શન દેખાશે.
અને મિત્રો, તમારે સાઈડમાં કટ વીડિયો કરવો છે તો પણ કટ બી કરી શકો છો. અને ત્યારબાદ આપણે ટાઈમ લાઈન ઉપર ટચ કર્યા બાદ ફિલ્ટર્સનું ઓપ્શન જે તમને દેખાઈ રહ્યું છે એના ઉપર ક્લિક કરવાનું. તો ઘણા બધા મિત્રો ફિલ્ટર્સ દેખાય છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ફિલ્ટર બહુ બહુ સરસ ફિલ્ટર છે, પણ આજે આપણે આ વિડીયોની અંદર કોઈ બી ફિલ્ટર નથી લગાડવાના. આપણે આપણી રીતે એડજસ્ટ કરીને એડિટ કરવાના છીએ. તો આપણે સિમ્પલી આ એડજસ્ટવાળું બટન જે સાઈડમાં દેખાશે એડજસ્ટવાળું, બ્રાઇટનેસ કે કોન્ટ્રાસ્ટ એ પણ આપણે એડજસ્ટ નથી કરવાનું. આપણે સીધા ગ્રાફની અંદર વીડિયો બનાવશે. તમે જે તમને ગ્રાફ દેખાય છે આમાં એક શેડો પોઈન્ટ, મિડ પોઈન્ટ અને હાઇલાઇટ, આ ત્રણ વસ્તુ હોય છે. અને સૌથી નીચેવાળો જે પોઈન્ટ છે બ્લેક છે, જેવું તમે એને એડજસ્ટ કરશો એટલે એમાં બ્લેક બ્લેક વિડીયોની અંદર જે બ્લેક પાર્ટ છે એ ચેન્જ થશે. અને આ વચ્ચેવાળો છે મિડ પોઈન્ટ છે, એની અંદર તમે ફેસ જોઈ શકો છો, બહુ જ ચમક ફેસ આવી ગયો છે. અને લાસ્ટવાળો છે હાઇલાઇટ. અને ત્યારબાદ
બ્લુ કલર ઉપર ટચ કર્યા બાદ તમે એને હલકો સો યલો બાજુ લેશો એટલે યલો ટોન વિડીયોની અંદર આવી જશે, જે સિનેમેટિક વિડીયોઝમાં તમે જોયો જ હશે. અને ત્યારબાદ આપણે હાઇલાઇટ્સ અથવા તો શેડોને થોડો ઘણો એડજસ્ટ આપણે રીતે કરીશું.
તમે આ વિડીયોને એકદમ કોપી ન મારજો, તમારા વિડીયોની રીતે જ એડજસ્ટ કરજો. આ હર વસ્તુને તમે તમારા વિડીયોના હિસાબથી જ થોડો ઘણો એડજસ્ટ કરવાનું રહેશે.
એની અંદર જે ગ્રીન ગ્રીન છે આપણે થોડું ઘણું ગ્રીન કલરને ચેન્જ કરીશું આપણે રીતે આપણા વિડીયોના હિસાબથી જ. અને તમે પણ તમારા વિડીયોના હિસાબથી જ ચેન્જ કરજો, નકર વધારે ચેન્જ ન કરતા. આપણે હજી પણ ગ્રીનને થોડો ઘટાડી દઈએ છીએ અને બસ આટલું આપણા વિડીયોની અંદર બરોબર રહેશે મારા ખ્યાલથી. અને ત્યારબાદ હું તમને બતાવું કે હવે વિડીયોમાં પહેલાંમાં અને અત્યારમાં કેટલો ચેન્જીસ આવી ગયો છે ને એ તમને બતાવું. દાખલા તરીકે જુઓ, બહુ જ બહુ જ વિડીયોની અંદર ચેન્જ આવી ગયો છે મિત્રો. Color greading એટલે પછી એવું નહીં કે તાળું ફાળું કલર એકદમ નાખી દેવાના, પણ Color greading એટલે જ હોય છે જે વિડીયોમાં થોડીક ઠીકઠાક જ બરોબર મીડિયમ જ લાગવું જોઈએ.
Color greadingની અંદર કોઈ મેઇન વસ્તુ છે તો એ છે ગ્રાફ પોઈન્ટ જોયા હતા.
બ્લેક પોઈન્ટ અને મિડ પોઈન્ટ અને હાઇલાઇટ પોઈન્ટ. અને મિત્રો, જો તમે શીખી જાઓ તો તમારા માટે એકદમ Color greading એકદમ સહેલું બની જશે અને તમારા વીડિયો પણ એકદમ Color greading મસ્ત થઈ જશે, વીડિયો એકદમ સારા લાગશે અને પબ્લિકને જોવા ગમશે. તો આવા નવા વિડીયોને તમે એડિટ કરવા અને એડિટ કરતાં શીખવા માંગતા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ નેક્સ્ટ વીડિયો શેના માટે તમારે જોવે છે, શેના વિશે જોવે છે, કઈ એડિટિંગ શીખવી છે તે કમેન્ટ કરી નાખજો, તો આપણે એના વિશે વીડિયો બનાવી દઈશું. Thank you so much.